હેલો દોસ્તો, કેમ છો? શું બધા ડાયરો કરો છો? જો આ હરગવાવાળી વાડીએ, બીજી વાડી પર આવ્યો છું, પણ અમુક અમુક જગ્યાએ આવું ખડ છે. જો કેવું છે ખડ. और सहेजन ये देखो इतना इतना हो गया है। હવે આમાં બાજરો ઉગ્યો નથી, બિયારણ પડતર હતું, દુકાનવાળાએ અડાડી દીધું હતું, એટલે હજી આમાં એક સાહસ કરવાનું છે. કાલે આમાં ટ્રેક્ટરથી કમ્પ્લીટ કરી, રોટાવેટર ચલાવી અને આમાં છે ને મગ વાવી દઈએ. હવે मूंग बो देंगे कल, रोटावेटर चला के, ट्रैक्टर चला के। देखो ये 3-4 चास है બાકી। આમાં એવી ગણતરી છે કે આમાં મગ વાવ્યા હોય તો કદાચ થઈ જાય, કારણ કે ક્યારો ઘણો લાંબો છે, સામેથી અહીંયા સુધીનો ક્યારો છે. અને બાકી તો સરગવો ફૂટતો આવે છે. જો આવો આવો ફૂટ્યો છે. અમુક જે પહેલાં ફૂટી ગયા એ આવા છોડ છે. અમુક ફૂટતા આવે છે, પણ મારા અંદાજે 2 માસમાં કમ્પ્લીટ ચાલુ થઈ જવો પડે. કાલે ને કાલે બે ટ્રેક્ટર લેતો હોઉં અને આની અંદર રોટાવેટર મારીને મગ વાવી દેવી, એટલે બધું થઈ જાય કમ્પ્લીટ. અને આ બાજરો આવડો આવડો બાજરો થઈ ગયો છે. હવે આને ડુંડું નીકળવાની તૈયારી ગણાય આ છોડને. જુઓ, એટલે મારા અંદાજે એક વરસાદ થાય એટલે આ બાજરો કમ્પ્લીટ પાકી જાય, એવો મારો અંદાજ છે. તમારું શું કહેવાનું થાય છે? એક એક કમેન્ટ કરજો અને બતાવજો. કમેન્ટ કરીને થોડીક સલાહ આપજો કે આને શું કરવું પડે.
આવો પારો પારો બાજરો ઉગ્યો છે, પણ વરસાદની જરૂર છે, ખાસ પાણી માગે છે. કાંઈ વાંધો નહીં, કદાચ મગની વાટે હોય. કાલે આ ભાઈ કીસ મગ વાવી દે એટલે માથે પાણી પાઈ દેવું હોય. એટલે કાલ સવારમાં બે ટ્રેક્ટર લઈને આવી જવી, વાવણીઓ જોડતા આવી, રોટાવેટર લેતા આવી. અને આ કઈ રીતનું બાજરાનું પાન તમે જુઓ, આવી ધોળી પટ્ટી છે, છે ને? પાનની અંદર ધોળી પટ્ટી, કુદરત કા કરિશ્મા. આને લાંબી વાર ન લાગે, કારણ કે હવે તો આને ડુંડા આવવાની તૈયારી ગણાય. એટલે મહિના ઓરો બાજરો પાકીને નીકળે જાય. આ હરગવો કમ્પ્લીટ ફૂટી જાય. જો કે આ બધો ફૂટી જ ગયો હતો, પણ ઈવળ આવી ગઈ હતી, આ બધું ખાઈ ગઈ હતી. જો આ ધોળું દેખાય બધું ખાઈ ગયેલી છે, પણ હવે જો નવી ફૂટ આવી એટલે હવે વાંધો નહીં. એ ઈવળ આવવાનું કારણ હતું, આની અંદર જે હાટોડી કહેવાય ને, હાટોડી ઉગી હતી પુષ્કળ, એમાં ઈવળ હતી. તો આમાં ખડબળવાની દવા નાખી તો એ બધી ઈવળ સડી ગઈ હરગવામાં. પણ હવે એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે વાંધો નહીં આવે. અને ચોમાસાનો બહુ હરગવો વધારે નહીં કરવાનું શું, વરસાદ થાય એટલે આમાં જે કાંઈ ફાલ આવ્યો હોય ને એ બધોય પૂરો થઈ જાય. એટલે સાચી મહેનત તો એની શ્રાવણ ઉતર્યા પછી જ કરાય. ચાલો હવે બીજો ભાગ, હવે ઓલી બાજુનો ભાગ છે એમાં આંટો મારી લેવી, એમાં શું કહેવા માગે છે. આ તો બાકી બધું આવું છે, જુઓ. ફરીને આ ખડ થઈ ગયું છે હરગવાની અંદર, તો આને ખડ બાળવાની દવા મારવી કે નીંદ આવવું? નીંદ આવશું તો ખડ તો ફૂટવાનું જ છે પાછું. એટલે મારા અંદાજ પ્રમાણે ખડ બાળવાની દવા પહેલાં તો શું કરાય, આ મોટું મોટું જે ખડ રહ્યું ને દસક દાળિયા લઈને પહેલાં નીંદાઈ લેવાય મોટું મોટું, અને પછી એને દવાનો રાઉન્ડ વરસાદ થવા દઈને મારી દેવાય, મારા ખ્યાલ પ્રમાણે હો. એટલે તમે જે દોસ્તો તમને પૂછે મને કહેજો ડાયરો કે આને આપણે હકીકત શું કરવું.
મારું ગણિત એવું છે કે જો આવું મોટું મોટું ખડ હોય ને, આ બધું વાઢી લેવાનું અથવા નીંદી લેવાનું, જેમ આવે એમ લઈ લેવાનું. આપણે તો ઘરના ઢોર છે જાજા, ખાઈ જાય, એ કાંઈ મોંઘું ન પડે. કારણ કે એક દાડિયું ન લે ને આખો દિવસનું તો એ 7, 8, 10 મણ તો ખડ લે ને. 100 રૂપિયા મૂક્યું તો 1000 રૂપિયાનું થયું એ નિરણ. હવે એટલું ખડ લઈ લીધું હોય તો 10 દાડિયાના મૂળ તો 300 લેખે મૂકો તો 3000 થાય, 350 લે તો 3500 રૂપિયા થાય. પણ નીણનો ધરો થઈ જાય, કારણ કે આ ભાગમાં જે આ ખડ રહ્યું ને, આ બધું ઢોરને ખાવા લાયક જ ખડ છે. જો આવું ઝીંઝવા ટાઈપનું અને આવું બધું છે. કારણ કે આમાં શું હતું, હાટોડી બહુ હતી, હાટોડી તો બાળી દીધી બાજરીમાં ને બધી, પણ જે Bajra ટાઈપના જે પાંદવાળું ખડ હોય તો બળે નહીં બાજરી ભેગું, એટલે પારું પારું લઈ લેવી પહેલાં, અને પછી વરસાદ થવા દઈને દવાનો રાઉન્ડ મારી દેવાની ગણતરી છે. બાકી ફૂટી ગયા છોડ તો કમ્પ્લીટ છે જુઓ, પણ મારા અંદાજે આ બધાને અને માથા તો કાપવા જ જોઈશે, કારણ કે માથા નહીં કાપીને તો 20-25 ફૂટની હાઇટ થઈ જાય. આપણે ઓલી બીજી વાડીએ જે મેં તમને હરગવો બતાવ્યો, મેં એકવાર કટિંગ કર્યા છે, પણ આમાંય કાપી નાખવી બધા હરગવાને એકવાર દાંતરડું લઈને મંડી જવાનું, સીધું ઉપર ઘા કરવાનું, બધા જેટલા ઘાયા સડે એટલે માથા ઉડી જાય. કારણ કે જે મોટા થઈ ગયા હરગવા એ તો મોટા છે, જો આવાને કાપવા પડે, આવા થઈ ગયા હોય ને આને ઉપાડી લેવાના માથા, એટલે સાઈડમાં જ બીજા પીલા ફૂટી જાય ને બીજી શાખા એવું નીકળી જાય, એટલે હરગવો કાઠાળો ન થાય અને બીજી ડાળી વધી જાય, એટલે આપણે વીણવામાં મજા આવે. અને બીજા નંબરમાં શું થાય, 20-25 ફૂટની હાઈટે આ ડાળ વહી જાય અને ઠેઠ ઉપર જઈને આને શીંગું આવે ને, અને પછી વજન થાય માથે અને પવન થાય અને પછી આખી ડાળ ભાંગીને હેઠી આવે. એ કરતાં અત્યારે આને આમ આવું હોય ને દાંતરડે કરીને આવું કટિંગ કરાવી નાખો, આવું આવું માથું લઈ લેવાનું, બરાબર. એટલે આ વધતું થઈ જાય બેન, સાઈડમાં જ ફૂટે એટલે 50%નો ફેર પડી જાય. 20 ફૂટની ડાળ થતી હોય ને તો સીધી જ તમારે 8થી 10 ફૂટની થાય, તો 10 ફૂટની કાતર આવે, જેવી કાતર જોઈ આવે છે, પણ મારી પાસે 10 ફૂટની કાતર છે, એટલે 15 ફૂટ સુધી સિંગ હોય આવે. જો એટલે આવા બધા માથા કાપવા જરૂરી છે.
હવે લઈ લેવાનું માથા. બે ત્રણ વાર કાપું પછી ન વધે, ત્યાં તો માલ બેહવા માંડે પછી આમાં. જો આ બાજુમાં બધું શાકભાજી છે, જો આ સનેડો રહ્યો, કંઈક રિપેરિંગ કરે છે. અને આ મરચી છે બાજુમાં રહી. કેવું વાડીનું કામકાજ લાગે તમે? કાંઈ ફેરફાર હોય તો મને જરાક સલાહ સૂચન કરજો, કમેન્ટ કરજો દોસ્તો. कमेंट करके बताना कुछ खामी लगती है आपको इसमें, तो ज़रा मेरे को सलाह देने की खास आपको रिक्वेस्ट करता हूँ दोस्तों। જો આ ખડ છે બધું, આ બધું કાઢવાનું છે. એક વાર કાઢી નાખી પછી વાંધો નહીં. આ બે બાજુ આપણે આવા ઊંડા ઓકળા છે બે બાજુ. છે ને મસ્ત હવામાન વાડીનું. અને વાડીના શેઢે ઝાડ ન હોય ને તો વાડી કાંઈ બહુ જામે નહીં મારા ખ્યાલ પ્રમાણે. થોડીક તકલીફ પડે, મૂળ ઝાડ છે, ઓથ પડે, એવું થોડુંક બને, પણ ઝાડ હોવા જરૂરી છે. જો આ બીજો ભાગ છે. આમાં પણ બાજરો છે અને સરગવો છે. જુઓ, કંઈક આવું માહોલ છે વાડીનું આપણું. કારણ કે હવે આ બાજરાને શું છે, પાણી માગે છે, તો હવે વરસાદ થોડોક આવે તો કમ્પ્લીટ થઈ જાય. એકથી બે વરસાદની જરૂર છે. બાકી તો અમુક અમુક જો આવા ડુંડા નીકળવા માંડ્યા છે બાજરીના. જો વરસાદ થાય ને તો આમાં દાણા ધરવના થઈ જાય. બાકી આમાં પાછું બાજરીની સાઈડમાં જો આ ખડ છે, તમને ઝૂમ કરીને બતાવું. આને થોડુંક કાઢવાની જરૂર છે. આ સાઈડમાં ઠેઠ સુધી જો રહ્યું, આને કાઢી નાખ્યું હોય ને પછી દવા મારી દેવાની ખડ બાળવાની, ઝીણું મોટું ફરીને ઉગી નીકળે ને પછી તો શું થાય, હરગવાની છાંય પડી જાય ને પછી તો કાંઈ થવાનું છે નહીં ખડબડ કાંઈ. બાકી એકવાર આવું લઈ લેવું પડે. આ જે ખડ રહ્યો ને થોડું થોડું કાઢી નાખાય એકવાર, પછી આખી સિઝન આપણે માથાકૂટને. જો અહીંયા બે ક્યારા કોરા પીડ્યા છે, ખડ છે એ બાજરી નથી એમાં, કારણ કે બિયારણ ખરાબ આવ્યું ને એ શું કર્યું, આ ભાગ રહ્યો ને આ ભાગમાંથી સીધું તે આ ભાગમાં જવા દીધું. બે ક્યારા આ નો ઉગ્યા અને અહીંયા ચાર ક્યારા છે હળંગ, એ નો ઉગ્યા. બાકી તો મોસમ લીધી ત્યારે આ બાજુનો ખૂણો પાછો આવ્યો હતો, તો આમાં પણ આવી બાજરી છે. જો આમાં હવે ડુંડા આવવા માંડ્યા છે, એટલે હવે તો વરસાદ જ તે કાં પાણી પાવી તો થાય, પણ પાણી આમાં હાલે એવી મોટર નથી આ દાળમાં, પાણી એટલે બધા ખાસ ચડ્યા નથી, બધા ડુંડા આવી ગયા છે. અને જો તમને કહેતો ને બે બાજુ મોકળા છે આપણે, આવી રીતના બે બાજુ છે ગટરું, મોટી ગટર છે. જો આ બાજુવાળા અમારા ખેડૂતને જો સિંગનું વાવેતર છે. ઓણ સિંગના વાવેતરમાં મારા અંદાજ પ્રમાણે સિંગનો ઉતારો સારો આવવો પડે, કારણ કે હવામાન ભેજવાળું રહ્યું છે એટલે હુયા સારા બે છે. પાસેતરાવાળાને તો ગમે થાય, બાકી આગતરી જે લોકોએ વાવી છે ને એને સિંગ જોરદાર થાવી પડે. બાજરી આપણે સારી છે, કંઈ વાંધો નથી, પણ આ થોડાક કેરા નથી ઉગ્યા. એમાં હું બે ઠેલી એકવીની સાલની મને દાબી હતી, તોડીને વાવ્યા પછી જોયું પછી ખબર પડે કે આમાં તો એકવીની 4 વર્ષ જૂનું પડતર બિયારણ પ્લાસ્ટિકમાં પેક રહી ઉગે નહીં. બાકી તો જો આમાં તે બાજરી કમ્પ્લીટ છે આ ભાગમાં.
અને વરસાદનું જો આવું હવામાન છે, પણ હમણે વરસાદનું કોઈ લાગતું નથી. કદાચ ભૂલે ચૂકે આવી જાય તો ભલે, આપણા ભાઈ બરાબર છે ને દોસ્તો? બાકી લીમડા ને છાયા ને એવું તમે જો જોરદાર આવી. અને સાઈડમાં ડુંગરા છે બધી બાજુ, છેટા છેટા થોડા થોડા. જો સામે દેખાય ને, આ દેખાય ધાર છે, બરાબર. પછી બીજી એક ધાર તમને બતાવું. જો સામે દેખાય, સામે એ પણ ડુંગર જ છે. એટલે એનું પાણી પણ મીઠું છે, કારણ કે ધારના પેટાળમાં વાડી હોય ને એને પાણી મીઠા હોય. જો આ બધી ધારું છે, બે ત્રણ વાડીઓ મૂકીને બે બધી બાજુ ધારું છે, એટલે ધારના પેટાળમાં પાણી મીઠું હોય છે. અને જ્યાં સપાટ જમીન હોય ને ત્યાં પાણી મોળા પડી ગયા, કારણ કે રાસાયણિક ખાતરો, દવાઈઓ જેનથી આપણે જમીનને નાખી નાખીને પાણી એમાં બગડી ગયા. અને બાકી ભૂકંપ આવ્યા પછી વધારે બગડ્યા પાણી, પાણીનું તળ જ ફરી ગયું આખું. તો ચાલો દોસ્તો, તમને કેવો વિડીયો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો. અને અત્યાર સુધી મારો વિડીયો જોયો એ બદલ thanks, આભાર. ઓર નવા નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો, શેર કરજો, મોજ ચડે તો શેર કરજો. અને કોઈ બીજા વિડીયો, કોઈ આયુર્વેદિકના કે એવા વિડીયો જોવે તો આગળના મારા વિડીયો પડ્યા છે અંદર આપણી ચેનલમાં, એ તમે જોઈ લેજો. જો આવી જાડી ડાળ નીકળે ને એ બહુ કાઠાળી થઈ જાય. આ પોગી ગઈ છે. બાય બાય દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન દોસ્તો.